પાંડવોએ વનવાસ દરમિયાન અહીંયા રાત્રિ વિશ્રામ કરી અને ભગવાનને સ્વયં પ્રગટ કરેલા છે અને ગંગા જમનાની ધારા પ્રગટ કરેલી છે. આ બંને કુંડનું પાણી અખંડ છે. ગમે તેવો દુષ્કાળ પડે તો એક ઇંચ પણ ઓછું થતું અને ગમે તેટલો ધોમધાર વરસાદ પડે તો એક ઇંચ પણ વધતું નથી.
નથી મિત્રો, આ છે આપણી બનાસ નદી અને આ પાણી આગળ જતા દાંતીવાડા ડેમમાં બધું ભેગું થાય છે. અને સામે તમે જે ડુંગરાઓ જોઈ રહ્યા છો એ જ છે જેસોર વન્યજીવ અભયારણ્ય અને ત્યાં જ આવેલું છે કેદારનાથ મહાદેવનું પ્રાચીન મંદિર. મિત્રો, આ છે કેદારનાથ મહાદેવના મંદિરનો પરિસર, જે ચારે બાજુ જંગલથી ઘેરાયેલો છે અને સુંદર મજાના લોકેશન ઉપર મહાદેવનું મંદિર આવેલું છે. જેસોર વન્યજીવ અભયારણ્યના મુખ્ય એન્ટ્રી પોઈન્ટ પાસે ડાબી બાજુમાં તમને સરસ મજાનું એક તળાવ જોવા મળી જવાનું છે. આ તળાવ ખૂબ મોટા વિસ્તારના અંદર ફેલાયેલું છે, તમે જોઈ શકો છો. પ્રાચીન સમયનું મોટું વૃક્ષ છે અને વૃક્ષના નીચે આવી રીતનો પથ્થર છે અને પથ્થરના અંદર ગુફા બનાવવામાં આવેલી છે. નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે આવી પહોંચ્યા છીએ બનાસકાંઠા જિલ્લાના પાલનપુરથી માત્ર 25થી 30 કિલોમીટરના અંતરે આવેલ જેસોર વન્યજીવ અભયારણ્યમાં, જ્યાં આવેલું છે કેદારનાથ મહાદેવનું પાંડવકાલીન મંદિર, જેને આપણે બનાસકાંઠા જિલ્લાનું મિની કેદારનાથ પણ કહી શકાય. અને આ પ્રાચીન સ્થળને પહેલા જયરાજ પર્વત તરીકે પણ ઓળખવામાં આવતું હતું. તો આજના વિડીયોમાં આપણે કેદારનાથ મહાદેવના દર્શન કરીશું. આ મંદિર એક્ઝેક્ટ કઈ જગ્યા ઉપર આવેલું છે, તમે કઈ રીતે પહોંચી શકો, સાથે જ આ મંદિરનો ઇતિહાસ પણ જાણીશું અને કેટલા પગથિયા ચડીને અહીંયા મહાદેવના દર્શન થાય છે. ફેમિલી સાથે એક દિવસની યાત્રા કરવા માંગતા હોય તો આ જગ્યા તમારા માટે બેસ્ટ રહેવાની છે, કેમ કે અહીંયા તમને કુદરતી સૌંદર્યથી ભરપૂર સરસ મજાનો નજારો જોવા મળવાનો છે. સાથે જ આવી સરસ મજાની લોકેશન ઉપર તમને મહાદેવના દર્શન થવાના છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, જેસોર વન્યજીવ અભયારણ્યના પ્રોપર લોકેશનની વાત કરું ને તો પાલનપુરથી માઉન્ટ આબુ જવાના રસ્તા ઉપર બાલુંદ્રા કરીને ગામ આવે છે. ત્યાંથી આપણે લેફ્ટ સાઈડ વળવાનું હોય છે અને ત્યાંથી આગળ થોડાક અંતરે જઈએ એટલે અહીંયા સરસ મજાની બનાસ નદી આવે છે. અને આ છે આપણી સરસ મજાની બનાસ નદી, જેના અંદર ખળખળ વહેતું પાણી આપણને જોવા મળી રહ્યું છે. અને આ પાણી આગળ જતા દાંતીવાડા ડેમના અંદર બધું ભેગું થાય છે. અને સામે તમે જે ડુંગરા જોઈ રહ્યા છો એ જ છે જેસોર વન્યજીવ અભયારણ્ય, જ્યાં આવેલું છે કેદારનાથ મહાદેવનું પૌરાણિક સમયનું મંદિર. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી જવાયા છીએ જેસોર અભયારણ્ય સુધી અને બાલુંદ્રા ગામથી આપણે આગળ નીકળ્યા છીએ. અને તમે અહીંનો તો એક નજારો જોઈ શકો છો. પ્યોર તમને ગામડાની ફિલિંગ આવવાની છે મિત્રો. લીલાછમ ડુંગરા અને જેસોરનો આખું જંગલ છે અને અરવલ્લીની ગિરિમાળાઓ છે, તમે જોઈ શકો છો. મિત્રો, જો તમે પણ આવી સરસ મજાની લોકેશન ફરવા માટે આવો છો તો પર્સનલ તમારું વાહન લઈને આવો, ગાડી હોય કે બાઇક હોય, કેમ કે અહીંયા તમારે જ્યાં પણ ઊભું રહેવું હોય ને ત્યાં ઊભા રહીને જ આવી સરસ મજાની સુંદર લોકેશન નજીકથી માણી શકો છો. તમે વિડીયોમાં જોઈ શકો છો, સરસ મજાનું તળાવ આવેલું છે અને એક્ઝેક્ટ એન્ટ્રી પોઈન્ટ ઉપર જ આ તળાવ આવેલું છે. પહેલાં અહીંયા કદાચ બોટિંગ બી થતું હતું અને બહુ મોટું વિશાળ વિસ્તારમાં આ તળાવ ફેલાયેલું છે. ચોમાસાની ઋતુમાં તો આ તળાવ ચારે કળાએ ખીલી ઉઠતું હશે. તો ફાઇનલી મિત્રો, આપણે આવી પહોંચ્યા છીએ જેસોર વન્યજીવ અભયારણ્યના અંદર. તમે જોઈ શકો છો, બનાસકાંઠા વન વિભાગ ગુજરાત સરકાર દ્વારા અહીંયા સરસ મજાનું હેન્ડલ કરવામાં આવે છે. અને અહીંયાથી આપણે એન્ટ્રી લઈને અહીંયાથી પછી આગળ કેદારનાથ મહાદેવના મંદિરે દર્શન કરવા જવાનું હોય છે. તો અહીંયા તમે તમારી માહિતી થોડીક આપી પછી અહીંથી તમે અંદર એન્ટ્રી લઈ શકો છો. તો હવે આપણે જઈશું અંદરની તરફ. જેસોર વન્યજીવ અભયારણ્યના અંદર જેવી તમે એન્ટ્રી લેશો એટલે તમને બંને તરફ આવો સરસ મજાનો રોડ જોવા મળી જવાનો છે, જે એડવેન્ચરથી ભરેલો છે. બંને બાજુ તમને સરસ મજાનું જંગલ, કુદરતી સૌંદર્યથી ભરપૂર નજારા અને સરસ મજાના ડુંગર જોવા મળી જવાના છે. અને અહીંથી 2 કિલોમીટર જેવા તમે અંદર જશો એટલે તમને સરસ મજાનું પાર્કિંગ જોવા મળી જશે.
જ્યાં તમે તમારું વ્હીકલ પાર્ક કરીને પછી મહાદેવના દર્શન કરી શકો છો. તો હવે જઈએ આપણે તે તરફ અને મહાદેવના દર્શન કરીએ. મહાદેવના દર્શન કરવા માટે ખૂબ મોટી સંખ્યાના અંદર ભક્તો ઉમટ્યા છે અને ટૂંક સમયના અંદર મહાશિવરાત્રી પણ આવી રહી છે. મહાશિવરાત્રી પર અહીંયા ખૂબ મોટો લોકમેળો ભરાય છે. અહીંયા તમને ખળખળ વહેતા પાણીના ઝરણા પણ જોવા મળી જવાના છે. અત્યારે ચાલી રહી છે શિયાળાની ઋતુ, એટલે તમને આવી રીતના પાણીના ઝરણા જોવા મળી જશે. બાકી તમે ચોમાસાની ઋતુમાં આવશો ને તો આ બધા ઝરણા તમને ધોધ સ્વરૂપે જોવા મળવાના છે. ફાઇનલી મિત્રો, આપણે પગથિયા ચડવાની શરૂઆત કરી દીધી છે. તો ધીરે ધીરે જઈએ આપણે ઉપર અને પછી તમને દર્શન કરાવું કેદારનાથ મહાદેવના. એકદમ શાંત વાતાવરણમાં આ મંદિર આવેલું છે. 40થી 50 પગથિયા આપણે ચડી ગયા છીએ અને ધીરે ધીરે આપણે ઉપર મહાદેવના દર્શન કરવા તરફ જઈ રહ્યા છીએ.
હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ. તો અહીંયા સરસ મજાનો આવી રીતે બેલ વગાડીને જે મહાદેવના નામ લઈને આગળ વધે છે. મિત્રો, આપણે ચડતા ચડતા થોડાક આગળ આવ્યા છીએ અને અહીંયા સરસ મજાનો વ્યૂ પોઈન્ટ જેવું બનાવવામાં આવેલું છે અને એક્ઝેક્ટ અહીંથી તમને જેસોર જંગલનો જે નજારો છે એ તમે આવી રીતે કંઈક જોઈ શકો છો. અને અહીંયા જ આવેલું છે ભગવાન કેદારનાથ મહાદેવનું મંદિર છે. અહીંયાથી સરસ મજાનો ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે અને અત્યારે એકદમ વાતાવરણ લગભગ 4-5 વાગી ગયા છે ને સાંજના, એટલે વાતાવરણ એકદમ ઠંડુ હેમ થઈ ગયું છે અને શિયાળો ચાલી રહ્યો છે, એટલે હવે ઠંડી તો લાગવાની જ છે. તો તમે પણ ફેમિલી સાથે જો આવતા હોય ને તો આ જગ્યા તમારા માટે બેસ્ટ રહેવાની છે. અહીંયાથી તમે સુંદર મજાનું લોકેશન નિહાળી શકો છો અને પગથિયા પણ તમે જોઈ શકો છો. બે પગથિયા છોડી અને એક મોટું પગથિયું આવે છે, ચાલવામાં પણ ના તકલીફ પડે. દરેક પથ્થર ઉપર આવી રીતે તમને હોમ જય શ્રી રામ તમને લખેલા જોવા મળી જવાના છે. મિત્રો, આ જેસોરના જંગલના અંદર ઘણી બધી વનસ્પતિ પણ આવેલી છે, તમે જોઈ શકો છો. આ છે સીમળો, સીમળાનું ઝાડ છે, સલાઈનું પણ ઝાડ આવેલું છે. અહીંયા બોર્ડ પણ મારેલા છે, તમે જોઈ શકો છો. તો ઘણા બધા વનસ્પતિના ઝાડ પણ અહીંયા આવેલા છે.
ના ના, ભણો નતો તમારે ભણો.
મિત્રો, પગથિયા ચડતા ચડતા અડધા સુધી પહોંચી ગયા છીએ અને થાક જોરદાર લાગી ગયો છે, પણ મહાદેવનો જયકારો કરતા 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 ધીરે ધીરે જઈ રહ્યા છીએ અને સરસ મજાના આવા નાના નાના ઘણા બધા પથ્થરો આવેલા છે. તો હવે બેસીશું અહીંયા અને થોડોક થાક ખાઈશું, કેમ કે જોરદાર થાક ચડી લાગી ગયો છે. અને અહીંથી આગળ જઈ રહ્યા હતા, મહાદેવનું મંદિર આગળ આવેલું છે. અહીંયા સરસ મજાનો પાણીનું ઝરણું વહે છે. જ્યારે ચોમાસાની ઋતુ હોય ત્યારે તો અહીંયા સરસ મજાનો ધોધ પડતો હોય છે. અત્યારે તમે જોઈ શકો છો ખળખળ ખળખળ પાણીનું ઝરણું વહી રહ્યું છે. નીચે તમે જોઈ શકો છો ઘણા બધા ફોટો પણ શૂટ કરાઈ રહ્યા છે. તો ફાઇનલી મિત્રો, આપણે ધીરે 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 લગભગ 500 જેવા પગથિયા ચડી જવાયા છીએ. એક્ઝેક્ટ પગથિયા કેટલા ખબર નહીં, ઉપર જઈને જાણીએ, પણ લગભગ અડધા સુધી તો પહોંચી ગયા છીએ. જય શ્રી રામ. તો ફાઇનલી મિત્રો, આપણે અંદાજે 751 પગથિયા ચડીને મહાદેવના મંદિર સુધી પહોંચી ગયા છીએ અને આ છે કેદારનાથ મહાદેવનું પૌરાણિક સમયનું પ્રાચીન સમયનું મંદિર. મહાદેવની સરસ મજાની ધજા ફરકી રહી છે, તમે જોઈ શકો છો. તો હવે મહાદેવના દર્શન કરીએ અને તમને પણ વિડીયોના માધ્યમથી કેદારનાથ મહાદેવના દર્શન કરાવીએ. ચલો આવી જાઓ.
ફાઇનલી મિત્રો, આપણે આવી પહોંચ્યા છીએ કેદારનાથ મહાદેવજીના મંદિરે. આપણી સાથે પૂજારી શ્રી જોડાઈ ગયા છે, તો વધુ ઇન્ફોર્મેશન મેળવીશું. કેમ છો? હર હર મહાદેવ, જય કેદારનાથ.
જય કેદારનાથ.
આપણા મંદિર વિશેની થોડીક માહિતી આપણા મિત્રો સાથે શેર કરજો.
અતિ પ્રાચીન મંદિર છે. સ્કંદ પુરાણ અને પુરાણોના અંદર એનો ઉલ્લેખ પણ છે કે જ્યારે પાંડવોએ વનવાસ દરમિયાન અહીંયા રાત્રિ વિશ્રામ કરી અને ભગવાનને સ્વયં પ્રગટ કરેલા છે અને ગંગા જમનાની ધારા પ્રગટ કરેલી છે.
ઓકે.
આ બંને કુંડનું પાણી અખંડ છે. ગમે તેવો દુષ્કાળ પડે તો એક ઇંચ પણ ઓછું થતું અને ગમે તેટલો ધોમધાર વરસાદ પડે તો એક ઇંચ પણ વધતું નથી.
નથી બરાબર.
હિમાલય બદ્રી કેદારની યાત્રાનું ફળ અહીં આવનાર યાત્રિકને મળે છે.
મળે
આ ઉત્તર ગુજરાતનું પ્રાચીન તીર્થ છે.
બરાબર છે.
પાલનપુરથી આપણું 25-30 કિલોમીટર દૂર જયરાજ પર્વત જેનું ઓરિજિનલ નામ છે, અત્યારે એનું જેસોર કરી દીધું.
ઓકે. બરાબર.
જયરાજ પર્વતની મધ્યમાં અતિ પ્રાચીન કેદારનાથ મહાદેવનું આ મંદિર આવે.
ઓકે. અને આ મંદિરે આપણે ક્યારે સૌથી મોટો મેળો ભરાતો હોય?
શિવરાત્રિએ મેળો હોય છે.
બરાબર છે.
વૈશાખ મહિનાના અખાત્રીજ પછીનો જે પહેલો સોમવાર આવે ત્યારે મેળો હોય અને શ્રાવણ માસના અંદર ભક્તોનો હા શ્રદ્ધા શિવ પ્રત્યે હોય છે એટલે મેળો.
આખો શ્રાવણ માસ અહીંયા મેળો રહેતો હોય. બરાબર છે. તો આ તો પાંડવકાલીન મંદિર છે અને આ જેસોર અભયારણ્યના અંદર જ આવેલું છે ને આ મંદિર?
બહુ પ્રાચીન તીર્થ છે. પાંડવો અહીંયા. હા, જાસોર પર્વત છે, જયરાજ પર્વત.
હા હા, જયરાજ પર્વત
હા, એ પર્વતના અંદર પછી અભયારણ્ય સરકારે નિયુક્ત કરેલું જી.
લોન્ચ કર્યું. બરાબર. અને આપણે આ જે મંદિરે પહોંચવા માટે અંદાજે કેટલા પગથિયા છે?
751.
751 પગથિયા છે.
જી.
બરાબર. અને આ બાલુંદ્રાથી અંદાજે કેટલા કિલોમીટર છે?
બાલુંદ્રાથી તલેટી છે 4 કિલોમીટર, ત્યાંથી ઉપર ચડીને આવવાનું.
બરાબર, બરાબર છે. તો આ હતા પૂજારી શ્રી, એમણે સરસ મજાની આ મંદિર વિશેની માહિતી આપી.
હર હર મહાદેવ મહાદેવ મહાદેવ.
હર હર મહાદેવ. મહાદેવ.
ભગવાન ભોલેનાથ કેદારનાથ સભી કા કલ્યાણ કરે. खुश रहो, स्वस्थ रहो, मस्त रहो। भारत को अखंड रखो, स्वस्थ रखो और मस्त रखो।
અને એક થોડીક બીજી વાત કરવી હતી કે આપણે હમણાં જ્યારે પગથિયા મહારાજજી ચડીને આવતા હતા ને ત્યારે ઘણા બધા લોકોએ કચરો નાખ્યો, એના વિશેની થોડીક આપણે માહિતી આપી દો, જેથી કરીને આપણો આજે આટલી સરસ મજાની
દેખો, આ તીર્થ ક્ષેત્ર છે. તીર્થ ક્ષેત્ર આપણું સૌથી સારામાં સારું ઘર છે અને આપણું ઓરિજિનલ ઘર છે.
સારામાં સારું. બરાબર.
તો આપણી ચેનલની માધ્યમથી બી કહું છું અને મારો આગ્રહ દરેક યાત્રિક સાથે રહે છે કે પર્યાવરણને, તીર્થને જેટલું આપણે સ્વચ્છ અને પવિત્ર રાખશું એટલી કુદરતની કૃપા આપણા ઉપર વધારે થશે.
અને ઓક્સિજન પણ સારી રીતે મળતો રહેશે.
બે દીવા ઓછા કરશો તો ચાલશે, પણ પર્યાવરણ અને તીર્થ ક્ષેત્રને સ્વચ્છ રાખજો તો ભગવાન વધારે ખુશ થશે.
સાચી વાત.
મારો આગ્રહ હોય છે. મારી ટીમ અને હું પણ આ તીર્થને વારંવાર અમે સાફ પણ કરીએ છીએ અને રસ્તાના અંદરથી કલેક્શન કરીએ છીએ.
હમ હમ
પણ અત્યારે 2 દિવસ વેકેશન છે તો કોઈક લોકે નાખ્યું છે તો 2-3 દિવસમાં પાછું અમે કલેક્ટ કરી અને એનો નિકાલ કરીશું.
હા, તો મિત્રો આ વિડીયોના માધ્યમથી એટલું જ કહેવા માંગીએ છીએ કે તમે જ્યારે પણ આવી કોઈ પણ જગ્યાએ જાઓ, કોઈ પણ જગ્યાએ જાઓ, હા,
નહીં, આ જગ્યાએ નહીં, किसी भी जगह पे सभी तीर्थों को पवित्र रखे, स्वच्छ रखे। हम उन तीर्थों को मानते हैं श्रद्धा से, तो उसको पवित्र रखना भी हमारा कर्तव्य है અને આપણી ફરજ છે.
ફરજ બનતા હે. સહી હે, સાચી.
બરોબર.
હર હર મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ મહાદેવ.
મિત્રો, સામે છે કેદારનાથ મહાદેવનું મંદિર અને મંદિરની એક્ઝેક્ટ બાજુમાં આવી રીતનો જો સરસ મજાનો મુનિ કુટીર વન કીડી રસ્તો છે. અહીંયા કોઈ એવો સળંગ પગથિયાવાળો રસ્તો નથી, પણ અહીંયા તમે જોઈ શકો છો આવી રીતનો ડુંગરમાંથી નાના નાના તમારા વચ્ચે ગલીમાંથી જવું પડે છે. લગભગ 2-2.5 કિલોમીટર ઉપર જશો, સરસ મજાની મુનિજીની કુટી આવેલી છે. ત્યાં પણ મહાદેવનું મંદિર છે, શિવલિંગ છે, ત્યાં પણ તમે દર્શન કરી શકો છો. આપણી જોડે ટાઈમ નથી એટલે આપણે ઉપર નથી જઈ રહ્યા. અહીંયાથી આપણે હું તમને બતાવી રહ્યો છું, અહીંથી તમે જઈ શકો છો. તો મિત્રો, આ છે કેદારનાથ મહાદેવનું મંદિર. તમે જોઈ શકો છો અહીંયા મહાદેવનું મંદિર આવેલું છે અને આખો સરસ મજાનું મંદિર પરિસર છે. સામે તમે દૂર દૂર તમે જોઈ શકો છો, ઝૂમ કરીને તમને બતાવું, ત્યાં આવેલું છે સરસ મજાનું તળાવ, જે તમને સ્ટાર્ટિંગ પોઈન્ટ ઉપર બતાવ્યું હતું. એ તળાવ અહીંયાથી તમને કંઈક આવી રીતે જોવા મળશે. અને આખું સરસ મજાનું આ જેસોર જંગલના અંદર જયરાજ પર્વતના અંદર આ મંદિર આવેલું છે અને 751 પગથિયા ચડીને તમને આ કેદારનાથ મહાદેવના દર્શન થવાના છે. અને ચોમાસાની ઋતુમાં આ જગ્યા ચારે કળાએ ખીલી ઉઠે છે. તમે જોઈ શકો છો, આજે શિયાળાની ઋતુ ચાલુ છે તો એ તમને કંઈક આવી રીતે જોવા મળે છે. તો ચોમાસાની ઋતુના અંદર કેવું આ મંદિર જોવા મળતું છે તમે અંદાજો લગાવી શકો છો. અને મંદિરની એક્ઝેક્ટ પાછળના ભાગે આવી સરસ મજાની એક ગુફા આવેલી છે. તમે જોઈ શકો છો, પ્રાચીન સમયનું મોટું વૃક્ષ છે અને વૃક્ષના નીચે આવી રીતનો પથ્થર છે અને પથ્થરના અંદર ગુફા બનાવવામાં આવેલી છે. પણ આગળ ફોટો પાડવાની મનાઈ છે, વિડીયો શૂટ મનાઈ છે, એટલે અહીંયાથી હું તમને દર્શન કરાવી રહ્યો છું. જો આવી રીતે સરસ મજાની એક ગુફા આવેલી છે પ્રાચીન સમયની. અહીંયા શેનું મંદિર છે, અંદર શું છે, કોઈ જોયું હોય તો કોમેન્ટ કરીને જણાવજો. તો મિત્રો, આ હતું પાલનપુરથી માત્ર 25 કિલોમીટરના અંતરે આવેલું સરસ મજાનું પર્વતો, જંગલો અને કુદરતી સૌંદર્યની વચ્ચે આવેલું કેદારનાથ મહાદેવનું મંદિર, જે જેસોર અભયારણ્યના અંદર આવેલું છે. I hope કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જય કેદારનાથ મહાદેવ લખવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા જ લોકેશન સાથે, નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય, હર હર મહાદેવ.